તળાજા તાલુકાના Sakhdasar નંબર 1 ગામમાં ઝાંપો બંધ કરવાના નકામા મુદ્દે બે ભાઈઓ વચ્ચે હિંસક હુમલો ઉશ્કેરાટમાં ફેરવાઈ ગયો હતો. ખેડૂત દિગ્વિજયસિંહ સરવૈયા પોતાની વાડી સંભાળી ઘરે પરત ફરતા હતા ત્યારે દાનુભા, જગદીશસિંહ અને બળદેવસિંહ રસ્તામાં અટકાવી અને ગાળો બોલીને ઝઘડો શરૂ કર્યો હતો. ઝાંપો કેમ બંધ કરતો નથી જેવી નાની વાતે બંને ભાઈઓ એકદમ બેફામ થઈ ગયા હતા અને ફરિયાદી પર ઘાતકી હુમલો કર્યો હતો. દાનુભાઈ હાથમાં રહેલી લોખંડની પાઇપ વડે દિગ્વિજયસિંહભાઈના ડાબા હાથ પર, પગ પર નિર્દયતાથી ઘા વરસાવવા માંડ્યા હતા. જ્યારે બળદેવસિંહ છરી દેખાડી અને જાનથી મારી નાખવાની ધમકી આપી રહ્યા હતા ત્યારે હુમલો એટલો અચાનક અને તીવ્ર હતો કે ફરિયાદીના કુટુંબી ધર્મેન્દ્રસિંહ વચ્ચે પડી બચાવ ન કર્યો હોત તો પરિસ્થિતિ વધુ વિકરાળ બની હોત. હુમલાખોર બંને ભાઈઓ ગાળો બોલતા બોલતા ભાગી છૂટ્યા હતા અને જતા જતા ખુલ્લી ધમકી આપતા જતા હતા કે આજે છોડીએ છીએ પણ આગળ મળશો તો જાનથી પણ મારી નાખશો. ત્યારે દિગ્વિજયસિંહ ઘરે આવતા સવાર પડતા જ તેમને હાડકામાં પીડા થવા લાગી એટલે તાત્કાલિક તેમને સરકારી રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પણ ડોક્ટરને તેમાં વધુ સારવાર જણાતા ઓપરેશન કરાવવું પડશે તેવું જણાતા તાત્કાલિક તળાજાની સરકારી દવાખાનેથી મહુવાની વેદાંત હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે એક્સરેમાં હાથમાં હાડકું તૂટેલું હોવાનું સામે આવ્યું છે ત્યારે ઓપરેશન કરવાની ફરજ પડી છે. હાલ તેમની સારવાર ચાલુ છે, પરંતુ પોલીસ દ્વારા બંને આરોપીઓ વિરુદ્ધ કડક ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. નમસ્કાર, આવી જ તળાજાની સ્ટોરીઓ, આપની આસપાસની ઘટનાઓ છે સાંભળવા માટે અમારી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને આપની આસપાસ જો આવી કોઈ ઘટનાઓ બનતી હોય તો અમારા વોટ્સઅપ નંબર ઉપર શેર કરો. નમસ્કાર.